અમદાવાદમાં મહિલાઓની સલામતી પર સવાલો ઉઠી રહ્યા છે. અમદાવાદની વાત કરી રહ્યા છે કે જ્યાં મહિલાઓ અસલામત હોવાની ભાજપ એમએલએ રજૂઆત કરી છે. મણિનગરના એમએલએ અમૂલ ભટ્ટે પોલીસ AMCને પત્ર લખ્યો છે. દાણીલીમડામાં મહિલાઓની સલામતીને લઈ સવાલો ઉઠાવ્યા. ટોઈંગ સ્ટેશન પર શરમજનક કમેન્ટ્સ થતી હોવાનો ઉલ્લેખ કર્યો. ટોઈંગ સ્ટેશનને બદલી રાયપુર કંટોડિયા વાસ ખસેડવા માટે જણાવ્યું. અમદાવાદમાં મહિલાઓની સલામતી પર સવાલો ઉઠી રહ્યા છે ત્યારે મહિલાઓ અસલામત હોવાની ભાજપ એમએલએ રજૂઆત કરી.
હું એક મહિલા તરીકે એમ કહેવા માંગીશ કે જ્યારે સત્તાધીશ જ પોતાની સત્તા ઉપર આ પ્રશ્ન ઉપાડતા હોય કે કોર્પોરેશન દ્વારા જ્યાં ટોઈંગ સ્ટેશનો બનાવવામાં આવ્યા છે, અને હું તો ટોઈંગ સ્ટેશનની સાથે એમ પણ કહેવા માંગુ છું કે જ્યાં પાર્કિંગ સ્ટેશનો બનાવવામાં આવ્યા છે તો અમુક વિસ્તારમાં મહિલાઓને તુચ્છ ગણવામાં આવે છે. તેમને એમ સમજવામાં આવે છે કે એમને વાહન ચલાવતા નથી આવડતું, એમને પાર્ક કરતા નથી આવડતું, એવી ભાષા વાપરીને કહે છે કે બેન આમ નહીં મૂકવાનું, આમ નહીં કરવાનું, એવી રીતેનું વર્તન થાય છે. અને જ્યારે પોતે જ કહેતા હોય, સત્તામાં પાર્ટીના જ લોકો કહેતા હોય કે આવું થાય છે કે ત્યાં અસામાજિક તત્વો બેસે છે, તો તેની સામે કોઈને કોઈ એક્શન લેવા જોઈએ. જ્યારે આપ કહો છો કે મહિલા રાત્રે 12 વાગે પણ નીકળી શકે છે, હા નીકળી શકે છે, પોતાના વિસ્તારોમાં ફરી શકે છે, પણ અમુક વિસ્તારો, અમુક સ્થળો એવા છે કે જ્યાં આવા અસામાજિક તત્વો બેઠા જ હોય છે, તો સત્તાધીશોએ એમની સામે કોઈને કોઈ એક્શન લેવો જોઈએ.
અમદાવાદ શહેરમાં મહિલાઓની સુરક્ષા અને સલામતીને લઈને સવાલો ઊભા થયા છે અને આ સવાલો બીજા કોઈએ નહીં પરંતુ ભાજપના જ એમએલએ મણિનગર વિધાનસભાના જે ધારાસભ્ય છે અમૂલ ભટ્ટ દ્વારા કરવામાં આવ્યો છે અને તેમના દ્વારા એવો જે રજૂઆત કરવામાં આવી છે કે દાણી લીમડાનું આ જે ટોઈંગ સ્ટેશન છે કે જ્યાં વાહનો છોડાવવા માટે આવતી મહિલાઓ, બહેનો, દીકરીઓ છે તે જ્યારે અહીંયા આવે છે ત્યારે તેમને શરમજનક કોમેન્ટનો સામનો કરવો પડે છે, જેના કારણે હવે આ ટોઈંગ સ્ટેશનને અન્ય જગ્યાએ ખસેડવા માટેની રજૂઆત કરવામાં આવી છે. ગુજરાતમાં બહેન દીકરીઓની સલામતી અને તેમાં પણ પોલીસની હાજરી હોય ત્યાં સલામત ન હોય તેવું માનવામાં ન આવે. જો કે આ ઘટના સર્જાઈ છે જેને લઈને જે ખાસ કરીને ધારાસભ્ય દ્વારા જે પત્ર છે તે લખવામાં આવ્યો છે. આ જે ટોઈંગ સ્ટેશન છે તેની સ્થળને બદલવા માટેની તેની અંદર રજૂઆત કરવામાં આવી છે. અમૂલ ભટ્ટ દ્વારા જે પોલીસને અને કોર્પોરેશનને આ પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે અને તેની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે દાણી લીમડા વિસ્તારના આ ટોઈંગ સ્ટેશનમાં વાહનો છોડાવવા માટે જ્યારે બહેનો દીકરીઓ આવે છે ત્યારે તેમને શરમજનક કોમેન્ટો જે છે તેનો સામનો કરવો પડતો હોય છે, જેથી બહેનો માટે ત્યાં જવું હિતાવહ નથી. એટલે કે દાણી લીમડાનું આ જે ટોઈંગ સ્ટેશન છે તે હવે તેને બદલીને રાયપુરનું કંટોડિયાવાસ પાસેનું જે ગ્રાઉન્ડ છે ત્યાં જે શિફ્ટ કરવામાં આવે તેવી પણ રજૂઆત છે, માંગ છે તે કરવામાં આવી છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે જે ગુજરાતની અંદર જે મહિલાઓની સુરક્ષાને લઈને જે દાવાઓ કરવામાં આવે છે તે જ દાવાઓની સામે હવે સવાલો ઉઠ્યા છે અને સવાલ બીજા કોઈએ નહીં પરંતુ ભાજપના જ ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યા છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, Ahmedabad.